હેલો મિત્રો, તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે અમારી બજેટમાં ગાડી લાવો, તો આજે તમારા માટે ટુ વ્હીલરના ભાવમાં ફોર વ્હીલર ગાડી લઈને આવ્યો છું.
ફૂલ
મેન્ટેન ગાડી, power window, power steering, music system બધું વર્કિંગ કન્ડિશનમાં, થર્ડ પાર્ટી વીમો ચાલુ, ફૂલ વીમો ભરે.
ભરેલો
ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબા ગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે છે.
કોઈ
મારા મિત્રને એસેન્ટ 2007 મોડલ લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 1,40,000 રૂપિયા. એ પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે, તમારું માન સન્માન કરી આપવામાં આવશે.
આવશે.
રાહ કોની જોવો છો મિત્રો? આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. મિત્રો, તમે પણ જો ડીજે માટે આઈસર શોધતા હોય તો આ વિડીયો તમારા માટે રામબાણ.
છે.
સેકન્ડ ઓનર છે, 1075 વર્ઝન.
ગાડી
ગાડીમાં કોઈ પણ જાતનો સડો કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે.
મળે છે.
મારા મિત્ર નાના મોટા ધંધા માટે આઈસર શોધતા હોય તો આ વિડીયો એમના માટે રામબાણ.
ફૂલ આ છે.
મેન્ટેન ગાડી છે, જીવન ટેક્સ ભરેલો, થર્ડ પાર્ટી વીમો ચાલુ, પણ તમને 80% સારા છે.
ટાયર છે.
કોઈ મારા મિત્ર 2017ની સેકન્ડ ઓનર આઈસર લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 9,55,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો, વિડીયોના માધ્યમથી આવશો તો તમારું માન સન્માન કરી આપવામાં આવશે.
છે.
આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. મિત્રો, તમે પણ જો નવી ઇકો લેવાનું વિચારો છો તો આ વિડીયો 2 સેકન્ડ માટે તમે પૂરો જુઓ, તમને લાખથી વધુનો ફાયદો. અત્યારે આ જ ગાડી તમે શોરૂમમાં લેવા જશો તો 7,35,000માં મળશે.
થશે.
એસેસરી સાથે તમને 7,75,000માં.
અમા
મારી પાસે તમને ફૂલ એસેસરી કરેલી, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, શોરૂમ રેકોર્ડમાં ચાલેલી, માત્ર 3000 કિલોમીટર, એન્જિન રાઉસ પણ થયું નથી.
મીટર ત્યારે
કંપની સીએનજી તમને વેટિંગમાં મળશે. અમારી પાસે હાજરમાં તમને બે ઇકો જોવા મળશે. મારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે.
મળશે.
કોઈ મારા મિત્રને 2023ની 4 મહિના વપરાયેલી કંપની સીએનજી ફર્સ્ટ ઓનર લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 6,75,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ આવશો, મારા વિડીયોના માધ્યમથી આવશો તો તમારું માન સન્માન કરી રાહ કોની જોવો છો મિત્રો? આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. હેલો મિત્રો, તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે ઘર ઘરાવ ગાડી લાવો, તો આજે તમારા માટે શોરૂમ કન્ડિશન ગાડી 2021ની ફર્સ્ટ ઓનર પ્લસ સીએનજીની એન્ટ્રી કરેલી Eco 5 સીટરમાં ફૂલ એસેસરી કરેલી છે.
પેટ્રોલ ગાડી
અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, ચારે ચાર ટાયર સારી એવી કન્ડિશનમાં, થર્ડ પાર્ટી વીમો ચાલુ. અમારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે.
એ
સીએનજીની એન્ટ્રી કરેલી, આરસી બુકમાં મેન્શન આવશે. તો કોઈ મારા મિત્રને 2021ની ફર્સ્ટ ઓનર 5 સીટર લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 6,10,000 રૂપિયા.
ઇકો
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર.
આ
આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો.
અંદર.